કચ્છના લોહાણા સમાજના અગ્રણી અને સમાજ સેવામાં અગ્રેસર અને વેપારી આગેવાન સ્વર્ગીય ભાનુભાઈ મનજીભાઈ ઠક્કર નકવાણીની આજે પુણ્યતિથિએ સેવા કાર્યો સાથે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે શહેરના અલગ અલગ વિસ્તારોમાં માઇક સિસ્ટમના વાહન સાથે ઉજવવામાં આવી હતી. આ તકે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ધાબળાનું વિતરણ તેમજ બાળકોને મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે શૈક્ષણિક સાધનો પણ આપવામાં આવ્યા હતા. શહેરના અલગ અલગ વિસ્તારોના બાળકોને આ વિતરણ વ્યવસ્થાનો લાભ આપવામાં આવ્યો હતો. આરંભે બાળકોએ પ્રાર્થના કરી હતી. સ્વર્ગીય ભાનુભાઈ મનજી ઠક્કર નકવાણીની પુણ્યતિથિએ જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી. શહેરની સત્યમ સંસ્થાના ઉપક્રમે યોજાયેલા આ કાર્યક્રમમાં અધ્યક્ષ દર્શક અંતાણી તેમજ અન્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજના દિને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ બાળકોને અલ્પાહાર વિતરણમાં ભુજ નગર સેવા સદનના પૂર્વ નગર સેવક અને ભુજ કોઓપરેટિવ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર અને હિરેનભાઈ ઠક્કરના સહયોગથી આ સેવા કાર્ય કરવામાં આવ્યું હતું.